બે દિવસ પછી પાસખા પર્વ શરૂ થવાનું હતું. તે યહૂદીઓનું વાર્ષિક પર્વ હતું. ત્યારે બેખમીર રોટલી ખાવામાં આવતી હતી. મુખ્ય યાજકો અને શાસ્ત્રીઓ ગુપ્ત રીતે ઈસુની ધરપકડ કરી તેમને મારી નાખવાનો લાગ શોધતા હતા. તેઓએ કહ્યું, પર્વ દરમિયાન એમ કરી શકાશે નહીં, રખેને હુલ્લડ ફાટી નીકળે. ઈસુ બેથાનિયામાં સિમોન કોઢીના ઘરમાં હતા. તે જમવા બેઠા હતા ત્યારે એક સ્ત્રી અતિ મૂલ્યવાન અત્તરની સુશોભિત શીશી લઈને આવી. તે શીશી તોડીને બધું જ અત્તર તેણે ઈસુના માથા પર રેડી દીધું. આ જોઈ જમવા બેઠેલામાંથી કેટલાક રોષે ભરાયા. તેઓએ કહ્યું, અત્તરનો આવો બગાડ શા માટે? આ અત્તર ભારે કિંમતે વેચીને તેના નાણાં ગરીબોને આપી શકાયા હોત. ઈસુએ કહ્યું, તે સારું કામ કરે છે, છતાં તેને શા માટે હેરાન કરો છો? એ જે કરે છે તે તેને કરવા દો. ગરીબો તો હંમેશા તમારી સાથે છે, તેઓને તમારી મદદની ઘણી જરૂર છે અને તમે ઈચ્છો ત્યારે તેઓને મદદ કરી શકો છો. પણ હું તમારી સાથે હંમેશા નથી. તેનાથી થઈ શકે તે તેણે કર્યું છે. તેણે અગાઉથી દફનની તૈયારી રૂપે મારા શરીર ઉપર અત્તર રેડ્યું છે. હું તમને સાચે જ કહું છું કે જગતભરમાં જ્યાં જ્યાં શુભ સંદેશનો પ્રચાર કરવામાં આવશે, ત્યાં ત્યાં આ સ્ત્રીએ મારા માટે જે કર્યું છે તેનું સ્મરણ કરાવવામાં આવશે. બાર શિષ્યોમાંનો એક યહૂદા ઇશ્કારિયોત મુખ્ય યાજકોના હાથમાં ઈસુને પકડાવી દેવાનું કાવતરું ગોઠવવા તેઓની પાસે ગયો. મુખ્ય યાજકો એ સાંભળી ખુશ ખુશ થઈ ગયા અને તેને પૈસા આપવાનું વચન આપ્યું. હવે તે ઈસુને પકડાવી દેવાનો લાગ શોધવા લાગ્યો. પર્વને પહેલે દિવસે ઘેટાનું બલિદાન અપાતું. તે દિવસે શિષ્યોએ ઈસુને પૂછ્યું, પાસખા ભોજનની તૈયારી અમે ક્યાં કરીએ? તમારી શી ઈચ્છા છે? ત્યારે ઈસુએ બે શિષ્યોને યરૂશાલેમ મોકલ્યા અને કહ્યું, તમે શહેરમાં જશો ત્યારે તમને પાણીનો ઘડો લઈને જતો એક માણસ મળશે. તેની પાછળ પાછળ જજો. તે જે ઘરમાં પ્રવેશ કરે તેના માલિકને કહેજો કે આજે સાંજે અમારે પાસખા ભોજન લેવા માટે તમે જે ઓરડો તૈયાર રાખ્યો છે તે જોવા ગુરુજીએ અમને મોકલ્યા છે. તે તમને ઉપલે માળે સજાવેલો મોટો ઓરડો બતાવશે. ત્યાં તમે આપણે માટે ભોજન તૈયાર કરજો. બંને શિષ્યો ચાલી નીકળ્યા અને શહેરમાં આવ્યા તો ઈસુએ કહ્યું હતું તે જ પ્રમાણે બધું તેઓને મળ્યું. ત્યાં તેઓએ પાસખા ભોજનની તૈયારી કરી.
સાંજે શિષ્યો સાથે ઈસુ ત્યાં આવી પહોંચ્યા. તેઓ ટેબલની આજુબાજુ બેસી ભોજન લઈ રહ્યા હતા. ત્યારે ઈસુએ કહ્યું, હું તમને સાચે જ કહું છું કે તમારામાંનો એક જે મારી સાથે જમે છે તે મને પકડાવી દેશે. શિષ્યોએ શોકમગ્ન બની એક પછી એક પૂછવા લાગ્યા, શું તે હું છું? ઈસુએ જવાબ આપ્યો, બારમાંનો એક જે મારી સાથે થાળીમાં રોટલી બોળે છે તે. પ્રબોધકોની ભવિષ્યવાણી પ્રમાણે હું મૃત્યુ પામું તે જરૂરી છે, પરંતુ મને પકડાવી દેનારને અફસોસ! એ માણસ જન્મ્યો જ ન હોત તો એને માટે સારું થાત. તેઓ જમતા હતા ત્યારે ઈસુએ રોટલી લીધી, તેના પર ઈશ્વરનો આશીર્વાદ માંગ્યો અને ટુકડા કરીને શિષ્યોને આપતા કહ્યું, લો, ખાઓ, આ મારું શરીર છે. પછી તેમણે દ્રાક્ષારસનો પ્યાલો લીધો અને ઈશ્વરનો આભાર માનીને શિષ્યોને આપ્યો. બધાએ તેમાંથી પીધું. ઈસુએ તેઓને કહ્યું, ઈશ્વર અને માણસ વચ્ચેના નવા કરારને મુદ્રાંકિત કરનારું આ મારું લોહી છે. તે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે. હું તમને સાચે જ કહું છું કે ઈશ્વરના રાજ્યમાં હું નવો દ્રાક્ષારસ ન પીઉં ત્યાં સુધી હું ફરી તે પીનાર નથી. પછી તેઓએ સ્તોત્ર ગાયું અને જૈતુન પહાડ પર ગયા. ઈસુએ તેઓને કહ્યું, તમે બધા મને તજીને જતા રહેશો, કારણ ઈશ્વરે પ્રબોધકો મારફતે કહ્યું છે કે હું ઘેટાં પાળકને મારી નાખીશ અને ઘેટાં વેરવિખેર થઈ જશે. પરંતુ સજીવન કરાયા બાદ હું તમારી અગાઉ ગાલિલમાં જઈશ અને ત્યાં તમને મળીશ. ત્યારે પિતરે ઈસુને કહ્યું, બીજા ગમે તે કરે, પણ હું તમને કદી છોડી દઈશ નહીં. ઈસુએ કહ્યું, પિતર, કાલે સવારે મરઘો બીજી વાર બોલે તે પહેલાં તું ત્રણ વાર મારો નકાર કરીશ. પિતર જુસ્સાથી બોલી ઉઠ્યો, કદી નહીં, મારે તમારી સાથે મરવું પડે તો ભલે, પણ હું તમારો નકાર નહીં જ કરું. અને બાકીના શિષ્યોએ પણ એ જ પ્રમાણે કહ્યું.
ગેથસેમાને નામે જૈતુન વૃક્ષોના બગીચામાં તેઓ આવ્યા. ઈસુએ શિષ્યોને કહ્યું, હું જઈને પ્રાર્થના કરું, તમે અહીં બેસો. તેમણે પિતર, યાકોબ અને યોહાનને પોતાની સાથે લીધા. ઊંડી વ્યથાથી તે વ્યાકુળ થઈ ગયા. તેમણે તેઓને કહ્યું, જીવ નીકળી જાય એવી ભારે આંતરિક વેદના હું અનુભવી રહ્યો છું. તમે અહીં થોભો અને મારી સાથે જાગતા રહો. તે થોડે દૂર ગયા અને જમીન પર પડીને તેમણે પ્રાર્થના કરી કે શક્ય હોય તો આ ઘડી મારાથી દૂર થાય. તેમણે કહ્યું, અબ્બા પિતાજી, તમને સર્વ શક્ય છે. આ પ્યાલો મારાથી દૂર કરો, તો પણ મારી નહીં પણ તમારી ઈચ્છા પૂર્ણ થાઓ. પછી તેમણે પાછા આવીને જોયું તો ત્રણ શિષ્યો ઊંઘતા હતા. તેમણે કહ્યું, સિમોન, શું તું ઊંઘે છે? શું તું એક કલાક પણ મારી સાથે જાગતો રહી શકતો નથી? જાગતા રહો અને પ્રાર્થના કરો કે પરીક્ષણ કરનાર શૈતાન તમારા પર ફાવી ન જાય. આત્મા તત્પર છે ખરો, પણ દેહ નિર્બળ છે. ફરીથી જઈને તેમણે એની એ જ પ્રાર્થના કરી. પાછા આવીને તેમણે જોયું તો શિષ્યો ઊંઘતા હતા. થાકને લીધે તેઓની આંખો ઘેરાયેલી હતી અને શું કહેવું તે તેઓને સૂઝ્યું નહીં. ત્રીજી વાર પાછા આવીને તેમણે તેઓને કહ્યું, ઊંઘો છો અને આરામ કરો છો, પણ હવે ઊંઘવાનો સમય પૂરો થયો છે. જુઓ, મને દુષ્ટોના હાથમાં સોંપી દેવામાં આવે છે. ઉઠો, આપણે જઈએ. જુઓ, મને દગો દેનાર આવી પહોંચ્યો છે. ઈસુ હજી બોલતા હતા તેવામાં શિષ્યોમાંનો એક, એટલે યહૂદા, ત્યાં આવી પહોંચ્યો. મુખ્ય યાજકો, શાસ્ત્રીઓ તથા વડીલોએ મોકલેલું લોકોનું મોટું ટોળું તેની સાથે હતું. તેઓ તલવાર અને લાઠીઓ લઈને આવ્યા હતા. યહૂદાએ તેઓને કહ્યું હતું કે, જેને હું ચુંબન કરું તે જ તે હશે, તેને તમારે પકડી લેવો. આવતાની સાથે જ ઈસુ પાસે જઈ તેણે કહ્યું, ગુરુજી, અને મિત્રતા બતાવતો હોય એમ તેણે ઈસુને ચુંબન કર્યું. ત્યારે લોકોએ ઈસુને પકડી લીધા. પરંતુ એક શિષ્યએ તલવાર કાઢી પ્રમુખ યાજકના નોકરનો કાન કાપી નાખ્યો.
ઈસુએ તેઓને કહ્યું, શું હું લૂંટારો છું કે તમે મને આમ તલવાર અને લાઠી લઈને પકડવા આવ્યા છો? હું મંદિરમાં નિત્ય શિક્ષણ આપતો હતો ત્યારે તમે મને ના પકડ્યો, પણ શાસ્ત્રમાં મારા વિશે લખેલા વચન પૂરા થાય તે માટે આ પ્રમાણે બન્યું છે. તે દરમિયાન બધા જ શિષ્યો ઈસુને મૂકીને નાસી ગયા. એક જુવાન શણનું વસ્ત્ર ઓઢીને ઈસુની પાછળ પાછળ આવતો હતો. ટોળાએ તેને પકડ્યો એટલે તેનું વસ્ત્ર પડતું મૂકીને તે ઉઘાડા શરીરે નાસી છૂટ્યો. તેઓ ઈસુને પ્રમુખ યાજક પાસે લઈ ગયા. ત્યાં બધા મુખ્ય યાજકો અને યહૂદી આગેવાનો એકત્ર થયા હતા. પિતર ઘણે દૂર રહીને ઈસુની પાછળ પ્રમુખ યાજકના મકાનના આંગણામાં ગયો અને તાપણા પાસે બેઠેલા નોકરોમાં ચૂપચાપ બેસી ગયો. અંદર મુખ્ય યાજકોએ અને સમસ્ત યહૂદી ન્યાયસભા સાનહેદ્રીને ઈસુને મૃત્યુદંડ ફરમાવવા તેમની વિરુદ્ધ પુરાવા શોધ્યા, પરંતુ તેઓના પ્રયાસો વ્યર્થ ગયા. ઘણા જૂઠા સાક્ષીઓ ઊભા થયા, પણ તેઓની જુબાની પરસ્પર વિરોધી હતી. છેવટે કેટલાક માણસોએ ઊભા થઈને ઈસુ વિરુદ્ધ જુઠ્ઠાણું જાહેર કર્યું. અમે તેને એમ કહેતો સાંભળ્યો છે કે માનવી હાથો વડે બનેલું આ મંદિર હું તોડી પાડીશ અને માનવી હાથો વિના રચાયેલું એવું મંદિર હું ત્રણ દિવસમાં બાંધીશ. આમાં પણ તેઓની સાક્ષી મળતી આવતી નહોતી. પછી પ્રમુખ યાજકે ન્યાયસભાની આગળ ઊભા થઈને ઈસુને પૂછ્યું, તારી વિરુદ્ધના આ આક્ષેપો વિશે તારે કાંઈ જ જવાબ નથી આપવો? તારે પોતાના વિશે શું કહેવું છે? ઈસુએ કાંઈ જ જવાબ ન આપ્યો. પછી પ્રમુખ યાજકે ઈસુને પૂછ્યું, શું તું મસીહ, ઈશ્વરનો પુત્ર છે? ઈસુએ કહ્યું, હું છું. મને તમે ઈશ્વરને જમણે હાથે બેઠેલો અને આકાશના વાદળોમાં પૃથ્વી પર આવતો જોશો. ત્યારે પ્રમુખ યાજકે પોતાના વસ્ત્ર ફાડીને કહ્યું, હવે આપણે વધારે સાક્ષીઓની શી જરૂર છે? તમે બધાએ તેના મોંએ ઈશ્વર નિંદા સાંભળી છે. તમારો શો અભિપ્રાય છે? અને બધાએ એક અવાજે ઈસુને દેહાંત દંડને પાત્ર ઠરાવ્યા. ત્યારે કેટલાક તેમના ઉપર થૂંકવા લાગ્યા, તેમની આંખે પાટા બાંધી તેમના મોં પર મુક્કા મારવા લાગ્યા. ઈસુની મશ્કરી કરતાં તેઓ કહેવા લાગ્યા, ઓ પ્રબોધક, તને કોણે માર્યું? વળી રક્ષકો પણ તેમને મારતા મારતા બહાર લઈ ગયા. એ દરમિયાન પિતર નીચે આંગણામાં હતો. પ્રમુખ યાજકની એક દાસી ત્યાં આવી. તેણે પિતરને તાપતો જોયો. પાસે જઈ પિતરની સામે જોઈ તેણે કહ્યું, તું પણ નાસરેથના ઈસુની સાથે હતો. પિતરે નકાર કરતા કહ્યું, તું શું કહે છે તે હું જાણતો નથી. એમ કહી તે બહાર જતો રહ્યો અને તે જ સમયે મરઘો બોલ્યો. દાસીએ તેને ઊભેલો જોયો અને પાસેનાઓને કહ્યું, જુઓ, પેલો ઈસુનો શિષ્ય. પિતરે ફરીથી નકાર કર્યો.
થોડી વાર પછી તાપણાની આજુબાજુ ઊભેલાઓએ પિતરને કહ્યું, તું પણ તેઓમાંનો જ છે, કારણ તું ગાલિલનો છે. તે શાપ દેવા અને સમ ખાવા લાગ્યો. તેણે કહ્યું, અરે, હું તો એ માણસને ઓળખતો પણ નથી. તરત જ મરઘો બીજી વાર બોલ્યો. એટલે પિતરને ઈસુએ કહેલા શબ્દો યાદ આવ્યા, મરઘો બીજી વાર બોલે તે પહેલાં તું ત્રણ વાર મારો નકાર કરીશ. અને તે ખૂબ રડ્યો.